મેંદરડાના માળીયા છેવાડાના બોડી ગામે નવરાત્રી મહોત્સવની ઉજવણી. અઠ્યોતેર વર્ષથી શક્તિ યુવક મંડળ દ્વારા પ્રાચીન પરંપરા મુજબ ગરબીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. માળિયા અને મેંદરડા તાલુકાના છેવાડાના બોડી ગીર ગામે શક્તિ યુવક મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી. સર્વ ગ્રામજનો દ્વારા છેલ્લા અઠ્યોતેર વર્ષથી નવરાત્રી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ નવરાત્રી સંપૂર્ણ પ્રાચીન પરંપરા મુજબ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં ભાઈઓ, બહેનો, બાળકો દ્વારા સમૂહ રાસ વગેરે વિવિધ પ્રાચીન અર્વાચીન રાસ ગરબા યોજાઈ રહ્યા છે. નવરાત્રી મહોત્સવ દરમિયાન અલગ અલગ પ્રકારના નાસ્તાઓ ગ્રામજનો અને દાતાઓના સાથ સહકારથી આપવામાં આવી રહ્યા છે. છેલ્લે હોમ હવન કરીને નવરાત્રી મહોત્સવને પૂર્ણ કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે વરસાદ થવાના કારણે સમગ્ર ગ્રામજનોના સહકારથી નવરાત્રી મહોત્સવને શરદ પૂર્ણિમા સુધી લંબાવવામાં આવી છે. આ દરમિયાન ઇનામ વિતરણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે. બોડી ગીર ખાતે યોજાયેલા શક્તિ યુવક મંડળ દ્વારા સમગ્ર કાર્યક્રમ અને પ્રાચીન રાસ ગરબાનું સંચાલન સેવાભાવી વ્યક્તિત્વ ધરાવતા મહેશગીરી અપારનાથી અને શક્તિ યુવક મંડળના પ્રમુખ મહેશ પાઘડાર અને સમગ્ર ટીમ દ્વારા ખૂબ સારી રીતે સેવા આપી નવરાત્રી બે હજાર પચીસ સફળ બનાવાયો. અહેવાલ કમલેશ મહેતા, લોકાર્પણ.